અહીંયા જો મિત્રો, ભેહું આપણી પોળી છે અને ખડ છે ફૂલે ફૂલ, જોઈ શકો છો. અત્યારે માલામાં બધે ખાય છે.
તો જય માતા મિત્રો, અત્યારે જો ભેહું આપણી સરે છે ખેતરમાં અને આજે વેળ છે બહુ સારી છે, એમાં ખડ બહુ આપણે લીલું ખડ છે આજે અને માલામાં સરે છે.
અહીંયા જો મિત્રો, ભેહું આપણી પોળી છે અને ખડ છે ફૂલે ફૂલ, જોઈ શકો છો. અત્યારે માલામાં બધે ખાય છે. તો જય માતાજી મિત્રો, અત્યારે જો ભેહું આપણી પોળી છે તલવાડામાં ને તમે તો જોઈ શકો છો અહીંયા છે ખડ માલ છે આપણા ગામડામાં, તમે જોઈ શકો છો ભેહું ખાઈ રહ્યું છે અત્યારે ફૂલે ફૂલ. તમે તો જોઈ શકો છો ચોમાસામાં છે ગાંડી ગીરમાં ખડ હોય ને એવું ખડ ઊભું છે અને ફરતા છે ઉભડા, કારણ કે ધ્યાન રાખવું પડે એમ છે. અને માલ જોવામાં બધે ખાય છે. જય માતા મિત્રો, અત્યારે જો ભેહું આપણી આ પડામાં પોળી છે અને તલવાડું છે, ખડ છે ફૂલે ફૂલ અને ભેહુંને આપણે અટાણમાં મૂકી ગયા છીએ અને હવે આપણે પાછું જવાનું છે નેહડે, કારણ કે ત્યાં એ કામ ચાલુ છે, દાંડર ને બાંડર ને બધું હારી રહ્યા છીએ. અને અહીંયા પણ ભેહુંનું બધું છે, ભેહું ગામડામાં છે અને નીણ ને બધી ત્યાં હારવાની છે એટલે ન્યાય જવું પડે. તો ત્યાં હજી એક ફેરો દાંડરનો ભરવા માટે આપણે જઈ રહ્યા છીએ અને અહીંયા મેલી છે ભેહુંને પડામાં, ખડ સારું છે. અને હવે થોડાક દિવસે પછી તો જો કે અહીંયા ખેતરું ખેડાઈ જશે ને આપણો માલય પણ વયો જશે ગીરમાં. તો માલામાં પડ્યા છે ને હવે આપણે જઈ રહ્યા છીએ નેહડે ગીરમાં. જય માતાજી, મળશું આગળ આગળ.